અહિયા કુદાસણ પોલીસ ચોકી આવેલી છે આ પોલીસ ચોકીમાં માની લો કે આ કન્સ્ટ્રક્શન કામ કરતા મજૂરો જે ઓરડીમાં રહે એ પ્રકારની એક કાચી ઓરડી છે જેમાં બહાર પ્લાસ્ટર પણ નથી ઉપર પતરાનો શેડ છે પતરા નાખેલા છે અને આ તમે પરિસ્થિતિ જોઈ શકો છો આમાં સાપ હોય વીછી હોય કે ઝેરી જીવજંતુ હોય અને કદાચ કોઈ સ્ટાફ અહીંયા બહાર આવ્યા હોય ઈશ્વર ન કરે ક્યારેક એવી ઘટના ઘટે એમનું મોત બધા છે અહીંયા પાકું પ્લાસ્ટર નથી આ ઓરડીએ પોલીસ સ્ટેશન ની છે મતલબ કે સરકાર ના હસ્તગત છે કે કદાચ કોઈ વ્યક્તિ કર્મચારીઓની સુવિધા માટે બનાવી છે એ પણ ખબર નથી બીજું કે એવું નથી કે આ મામૂલી ચોકી છે આ આખો કુડાસણ વિસ્તાર જ્યાં લગભગ ચાલીસ પચાસ હજાર થી વધારે લોકો આવતા છે તો કે આ બધાની તકલીફો નું સમાધાન અહીંયા થાય છે આ દસ બાય બાર ની એક ઓરડી છે કે જેમાં લગભગ ત્રણ પીએસઆઈ છે પીએસઆઈ ની નીચે એએસઆઈ હશે હેડ કોન્સ્ટેબલ હશે કોન્સ્ટેબલ હશે એની નીચે એલઆરડી ના જવાનો હશે આ બધા લોકો બિચારા અહીંયા એક ઓરડી મારી હશે પોલીસ સ્ટેશનમાં તમે જુઓ કે ચોવીસ કલાક ડ્યુટી હોય છે

પોલીસ એ પગાર આપણી સેવા માટે હોય છે પણ એ સેવા નેતા પોતાના પરિવાર માટે પેલા રાખે છે મતલબ કે એક મંત્રી હશે તો એના ઘરે પંદર વીસ પચીસ જણા હશે પણ જે એક ગુજરાતના રાજ્યના ડીજી હશે એના પરિવારની સુરક્ષા કોણ લેશે માની લો કે એક સામાન્ય વ્યક્તિ છે એના પરિવારની સુરક્ષાની જવાબદારી કોની છે આજે આપણે દિવસે ને દિવસે કેમ આવા કામ વધતા જોઈએ છે કેમ કે સરકાર છે ઓકે કે એ ગૃહ વિભાગ છે એક ફાંકા ફોજદારી સિવાય વાતું કરતું નથી ઉદ્યોગપતિની ની સરકાર હોય એના જેવું ચાલે છે સામાન્ય માણસ નું કોઈ સાંભળતું નથી એક પાંચ મહિનાની કે પાંચ વર્ષની દીકરી ઉપર જયારે રેપ અટેમ્પ થતો હોય એની માટે ચાર પાંચ પાંચ હજાર લોકો ભેગા થવું પડતું હોય તો તમે વિચારો સામાન્ય માણસની પરિસ્થિતિ કેમ છે એની પાછળ જવાબદાર કારણો શું છે કે પૂરતો સ્ટાફ નથી આ પૂરતો સ્ટાફ નથી તો એ ભરવાની જવાબદારી કોની છે સરકારની સરકારની એમાં રસ નથી કેમ કે પોતાની સુરક્ષા માટે જોઈએ છે એટલા લોકો તો એમની પાસે છે તો હવે હું ગુજરાતની જનતા ને જોવા મળે લઈ લઈએ નાખી દઈએ ઘરે જઈને ચેક કરીએ એટલે ખબર પડે કે ઓહો આ તો ખોટી નોટ હતી એમ ગુજરાતની જનતાએ પાંત્રીસ વર્ષ પહેલા એક ખોટી નોટ હાથમાં પેકડી છે હવે હવે જનતાને ખબર પડી છે કે આપણે જે નોટ પીકડી છે એ ખોટી છે એની પેલી નોટ હતી એ ફાટલી હતી હવે આમ આદમી પાર્ટી તમને એક નવો વિકલ્પ આપે છે ગુજરાતની જનતા ને માની લો કે આ ખેસ છે એને અમે અમે ધારણ કરીએ તમારી વચ્ચે આવીએ આવનારા વર્ષ સુધી જનતા ખાલી એક ભરોસો રાખે કે આટલા વર્ષ સુધી આપણે કોઈ ને કોઈ પાર્ટીને મત આપ્યા છે ચલો આ વખતે આખું ગુજરાત નક્કી કરે કે આમ આદમી પાર્ટીના યુવાનોને મત આપીએ ઈશ્વર ની કૃપાથી બે હાજર સત્યાવીસ માં આમ આદમી પાર્ટી ની સરકાર બને તમે માત્ર ખાલી બે મિનિટ વિચારો સુદાનભાઈ ગઢવી છે ગોપાલભાઈ ઇટાલિયા છે મનોજભાઈ સોરો છે પ્રવીણભાઈ રામ છે રાજુભાઈ કરપડા છે સામંતભાઈ ગઢવી છે યુવરાજસિંહ જાડેજા છે અથવા તો તમારા માંથી કોઈ એક સામાન્ય માણસ અહીંયા ગૃહ વિભાગમાં બેઠેલો હોય છે ભણેલો ભણેલો કાયદો જાણતો હોય તો શું થાય તો કે એ જે આખી વ્યવસ્થા તંત્ર જેને છૂટ આપે કે ગુજરાતની જનતાની સેવા કરવા પોલીસને શું ઘટે છે એની એક યાદી બને એનું એક બજેટ બને અને પાંચ વર્ષમાં જયારે એ પોલીસે માગું એ બધું એને મળી જાય

એક વખત ગુજરાત સરકાર ને છૂટ આપવામાં આવે કે ગુજરાતમાં આ કોર્પોરેશન જે ભાજપ ની છેલ્લા પાંત્રીસ વર્ષથી ગુજરાતમાં ચાલે છે જેને ગુજરાત ની જનતા ભય ભૂખ ભ્રષ્ટાચાર સિવાય કઈ દીધું નથી ઓકે એ આ પોલીસ ને છૂટ ન આપે કેમ કે નહીતર એના ને એના જેલમાં જાય પણ જો સરકાર બને પોલીસ ને છૂટ આપવામાં આવે તો એ બધાને પકડીને હળિયામ નાખવામાં આવે ગામ હોય ને ઉકેળો હોય એવું આપણે છે પોલીસ ના તમને ખરાબ અનુભવ થયા છે પણ એ કરાવવા પાછળ પણ આ ભાજપ જવાબદાર છે ઘણા પોલીસ ના કર્મચારીઓ અમને એવું કેતા હોય છે કે સાહેબ ધારાસભ્ય પોલીસ સ્ટેશન પાસેથી પૈસા માંગે છે કે આટલા પૈસા તમારે ગમે એમ કરીને દેવાના અમારો જીવ ન થતો પણ નોકરી બચાવવા કોકનો કાઠલો પકડવો પડે છે કોકનો ખિસ્સો દબાવવો પડે છે આવું પોલીસ વાળા બિચારા ના છૂટકે કરે છે કે પંજાબ પંજાબમાં આમ આદમી ભ્રષ્ટાચાર કોઈને કરવો નથી કોઈ નીતિ વિરુદ્ધ ચાલવા નથી માંગતા પણ આ સરકાર મજબૂરીમાં લોકોને મરે એવું કે છે કે કામ મરી જાવ અને જીવવું હોય તો ભ્રષ્ટાચાર કરો બાકી નહીં ફૂલ પગાર આપી દે સાહેબ

આવનારા સમયમાં ચૂંટણી વખતે આપો આમ આમ પાર્ટી ના ઘરના દીકરાઓ તૈયાર કરો કે તમારા ઘરમાંથી આવેલો દીકરો જયારે ચૂંટણી લડશે જીતશે તમારા વાસ્તવિક કામ કરશે ત્યારે તમને રાજનીતિ નો અનુભવ થશે અત્યારે ગુજરાતમાં રાજનીતિ નથી સરમુખ ચાલે છે મોદી સાહેબ ને પંચોતેર વર્ષ થઈ ચુક્યા છે સાત તારીખે હમણાં આપણે ચોવીસ વર્ષ મોદી સાહેબ ના પૂરા ગયા મોદી સાહેબે ચોવીસ વર્ષ અહીંયા રાજ્ય અને કેન્દ્ર સંભાળ્યું પેલા રાજ્યમાં હતા ત્યારે એવું કેતા કે કેન્દ્રમાં અમારી સરકાર નથી હવે તો રાજ્ય અને કેન્દ્ર બે તમારી પાસે બાર વર્ષથી છે તમે ગુજરાત ની શિક્ષણ વ્યવસ્થા સુધારી શક્યા સાહેબ આજના દિવસે ગુજરાતમાં અમદાવાદમાં પાંચ હજાર થી વધારે છે જે પત્ર સ્કૂલમાં ભણે છે તમે આરોગ્યની સુવિધાઓ સુધારી શક્યા ગાંધીનગરમાં સરકારી હોસ્પિટલ એક જ છે જયારે પ્રાઇવેટ હોસ્પિટલ અઠ્યાસી છે ક્લિનિક જે છે જેને ડિસ્પેન્સરી કહીએ એ ગાંધીનગરમાં આપણી પાસે ગણ્યા કાઠિયા બાર છે જયારે આખા ગાંધીનગરમાં પ્રાઇવેટ જોવા જઈએ તો બસો થી વધારે છે બસો માણસો વ્યક્તિગત પોતાનું દવાખાનું ખોલી શકતા હોય એનો મતલબ કે દવાખાનું ચાલે છે એનો મતલબ કે ગાંધીનગરની જનતા ને આરોગ્ય માટે ડોક્ટરોની જરૂર છે તો ગુજરાત સરકાર કેમ ના કરી શકે એટલે આ જાગવાનો પ્રશ્ન છે તમારા કોક જલસા કરે છે તો કે મુખ્યમંત્રી હોય મંત્રી હોય ધારાસભ્ય હોય એના પરિવાર માંથી કોઈ માંદો થાય એટલે એની ટ્રીટમેન્ટ હારામાં સારી રીતે થાય તો સામાન્ય માણસના પરિવાર ની કેમ ના થાય ભાઈ જીવ તો બધાના હરખા છે માનવતા કેમ મરી જાય કેમ કેમકે ગુજરાતની જનતાનો આત્મા હોઈ ગયો છે

બે હાજર સત્યાવીસ પહેલા ગુજરાતની જનતાનું સારું કરવાની જો ઓકાત ઓકામાં હોય તો કરી બતાવો નહીતર જો બે હાજર ગુજરાતની સરકારે અમને સહકાર આપ્યો અમને મત આપ્યા તો પાંચ વર્ષમાં ગુજરાતની જનતા સહિત આખા ભારત ને બતાવીશું કે રાજનીતિ કેવી હોય રાજનીતિ કેવી રીતે થાય લોકોની સેવા કેવી રીતે કરી શકાય દિલ્હીમાં પંજાબમાં જેમ લોકોએ જોયું છે એમ ગુજરાતના લોકો આવનારા સમયમાં જોશે જ તે મારી સાથે આપણે એમની સાથે સાંભળીએ કે ભાઈ પોલીસ ની ખરેખર વાસ્તવિક પરિસ્થિતિ શું હોય છે પોલીસ ખરેખર વાસ્તવિક પરિસ્થિતિ સમજીએ પોલીસ કામ કરવા માટે તત્પર છે અત્યારે કોઈ પણ ગુનો છે અત્યારે કોઈ પણ ગુનો બને છે તો એ ગુના સુવિધાઓ અહીંયા આપણે જોઈએ કુડાસણની ચોકીમાં જે ત્રણ પીએસઆઈ છે ત્રણ માંથી તો બે તો મહિલા પીએસઆઈ છે હવે મહિલા પીએસઆઈ ને જો સામાન્ય પ્રાથમિક સુવિધા ગણીએ કે બાથરૂમની સુવિધા ના મળે તો કેટલા કલાક આઠ આઠ કલાકથી બાર કલાકથી વધારે પણ એ બંદોબસ્તમાં જ્યારે જોડાતા હોય છે તો બાર કલાકથી વધારે નોકરી કરતા હોય છે તો એ બાર કલાક સુધી જો એમને વોશરૂમની સુવિધા ના મળે તો એ પોતાની માનસિક પરિસ્થિતિ એ પ્રમાણે કે વ્યવસ્થિત રાખી શકતા નથી જ્યારે સામાન્ય વ્યક્તિ જ્યારે એમની સાથે પાસે રજૂઆત લઈને જાય છે ત્યારે એ માનસિક રીતે પેલા ન હોતો એ જવાબ નથી આપી શકતા પણ અત્યારે લોકો શું કરે છે કે પોલીસને એવી રીતે જોવામાં આવે છે પોલીસ વ્યવસ્થિત કામ નથી કરતી પણ એટલા માટે નથી કરી શકતી કે એમને પ્રાથમિક સુવિધાનો અભાવ જોવા મળે છે

જય ભારત સાથે આ જણાવવાનું છે કે પોલીસ આપણી માટે સેવા શાંતિ અને સુરક્ષા માટે તટબસ છે ચોવીસ કલાક સાહેબ આ રોડ ઉપર વીવીઆઈપી મુવમેન્ટ હોતા હોય છે સીએમ સાહેબ હોય મોદી સાહેબ હોય રાજ્યપાલ સાહેબ હોય માન્ય બધા અગ્રણીઓ ગૃહમંત્રી સાહેબ હોય એમનો કાપડો નીકળતો હોય છે કેમ કે આ રોડ સીધો એરપોર્ટ ને સિવિલ હોસ્પિટલ ને અને ચાંદખેડા વિસ્તારને જોડે છે હવે મુદ્દાની વાત એ છે કે પોલીસ તંત્ર જે ચોવીસ કલાક સેવા શાંતિ સુરક્ષા માટે સજ છે બે મિનિટના સમયમાં આપણી વચ્ચે ઉપસ્થિત થઈને આપણા પ્રશ્નો નિરાકરણ કરતી હોય તો હવે આ પાયાની જે સુવિધા છે એનો અભાવ છે એટલે અમારું સ્પષ્ટ એવું માનવું છે કે અહીંયા સરી પોલીસ ચોકી હોય તો જે પીએસઆઈ ત્રણ સાહેબ અહીંયા બેસે છે મહિલા આપણી જે કર્મચારીઓ છે બહેનો છે જેને જોઈને આપણે ગૌરવિત મહેસૂસ કરીએ છીએ કે જેને જોઈને આપણને એક એવું લાગે છે કે નહીં આપણી બહેનો દીકરીઓ રાતે સુરક્ષિત નીકળે છે આપણે પણ રાતે નીકળવાનું થાય તો સેફ પોતને માનીએ છીએ કે હા પોલીસ તંત્ર છે તો હવે એને જો પાયાની સુવિધા ના મળે અને ભાજપ સરકાર છે સાપ્તાહિક વિકાસ વિકાસનો જે અત્યારે છે તો આ આ શું એનો વિકાસ છે જે સુવિધા જો પૂરી ના પાડી શકતી હોય તો માનું કે વિકાસ વિકાસની કોઈ વાત એમની જે એક ફુગો છે એ ફાટી ગયો છે અને જનતા ને જાગૃત થવાની જરૂર છે અને આ તત્કાલિક સારી પોલીસ ચોકી બને એવું અમે સૌ વતી અમારી માંગણી છે અને માંગણી છે અને રિક્વેસ્ટ છે જે સરકાર તરત ધ્યાનમાં પાટનગર ની પરિસ્થિતિ કેમકે સુરક્ષા આપણા માટે સૌથી પેલું મહત્વનું છે જીવશું તો બાળકો એ ભણશે એના માટે સ્કૂલ હવે જો સુરક્ષાની કોઈ સુવિધા નથી ભણવાની કોઈ સુવિધા નથી માંદા થાવ તો દવાખાનાની કોઈ સુવિધા નથી તો વિકાસ શેનો થયો તમારી પાસે વિકાસ હું ગુજરાતની જનતા ને પૂછું તમે કંપનીઓ જો પાંત્રીસ વર્ષ પેલા આ નેતાઓની પરિસ્થિતિ શું હતી ભાજપના અને આજની નેતાઓની પરિસ્થિતિ જુઓ ઓકે કરોડો રૂપિયાની આસામીના એ માલિક બેના છે તો શું એટલો બધો ધારાસભ્યનો પગાર છે એટલે ગુજરાતની જનતાને ને અપીલ કરું છું કે નાત જાત જ્ઞાતિ ભૂલી આપના ગ્રુપમાં આપના મિત્રો સાથે શેર કરજો આ દેશ આપણું છે આ રાજ્ય આપણું છે પરિવાર આપણું છે અને આ બધા પરિવાર સુરક્ષા આપણે બધા હળી મળીને રહીએ એ જવાબદારી આપણા હાથમાં છે આપ સૌને અપીલ કરતા જય હિન્દ